હાલો મિત્રો, કેમ છો રત્ન કલાકાર ભાઈઓ? આજે તમને હીરા ડબલની અંદર આઠ પેલ દેખાડવાના છે. અને કાલે આપણે મિત્રો શોર્ટ રીલ નાખી હતી જે તળિયેની રીંગું બધાને દેખાડતો કે આવી રીતે આપણે રીંગનું કામ થાય છે. અને આજે તમે જોઈ રહ્યા છો આઠ પેલનું કામ કેવી રીતનું બને છે એ પણ તમને હું દેખાડું મિત્રો. થોડોક રાતનો સમય છે ને એટલે અને બધું અવળું પડે છે, એટલે થોડુંક જોરમ કહેવાય છે. પણ આવી રીતનું કંઈક કામ છે એ પણ તમે જોઈ લો. હીરા બે ચાર ઊંધા નાખો એટલે આઠ પેલનું કામ તમે જોઈ શકો મિત્રો. આવી રીતનું આપણું કામ છે આઠ પેલની અંદર અને ડબલના કામની અંદર. જે તમે મિત્રો આપણે કાયમ નકરા સિંગલના જ વીડિયો બનાવે, પણ હવે આપણે તમને આઠ પેલ કેવી રીતના કેવું કામ બને છે અને કેવા પેલ હોય છે એ વસ્તુ આપણે દેખાડવી છે, એ તમે જોતા રહેજો. આવી રીતનું કંઈક કામ છે. અને મિત્રો આપણા સીવીડી હીરા, જે આપણા હીરા હતા ને સીવીડી, આ એ જ હીરા છે, એ તમને હું દેખાડી રહ્યો છું. આવી રીતના હીરા લાગે અને આવું કંઈક કામ છે મિત્રો. સંપૂર્ણ વસ્તુ આપણે હીરાને XYZ જે હીરો કે કેવી રીતનું કામ બને, કેવા હીરા દેખાય છે, તમને ભાવ સાથે રફ દેખાડી હતી અને પછી તળિયાના હીરા પણ દેખાડ્યા હતા. અને હવે મિત્રો જે 4P ઘાટ કાળામાંથી ધોળા કરવા માટેનું એ પણ વસ્તુ આપણે શીખવાડી અને દેખાડી. અને હવે તમે જોઈ શકો છો આઠ પેલ સુધીનું કામ થયું અને કંઈક આવા હીરા લાગે છે મિત્રો. અને ખાસ મિત્રો તમને કામ દેખાડવાનું કારણ એક જ છે કે ઘણા બધા જોતા હોય ને કહેતા હોય કે કેવી રીતનું કામ બનતું હોય છે ડબલની અંદર, કારણ કે આપણા તો લગભગ વીડિયો બધા સિંગલના હોય છે, એટલે આ રીતનું એક ડબલનું કામ છે. હજુ તમને હું તરખુણિયાનું કામ પણ દેખાડવાનું છું મિત્રો. તમને ઝૂમ કરીને દેખાડી દઉં કે આવી રીતનું કંઈક કામ છે મિત્રો. કામ કેવું લાગે તમારે કોમેન્ટ કરવાની મિત્રો. અને મિત્રો વધુમાં વધુ શીખવા મળતું હોય તો આપણા વિડીયોને તમે વધુમાં વધુ શેર પણ કરી શકો છો, લાઈક પણ કરી શકો છો. અને મિત્રો ખાસ કરીને એક વસ્તુ એ પણ કહેવાની આપણે આજે કે હીરા તમે વેપારી કોઈને હીરા બનાવડાવવાના હોય તો આપણી ચેનલની અંદર ઘણા બધા લોકો બધા જોતા હોય છે અને ઘણા મારા ફોન પણ આવે છે એ કે હીરા ચેક બનાવવાનું સેટિંગ કરાવી દઉં. પણ આપણું તો એવું કામ નથી મિત્રો કે આપણે સેટિંગ કરાવી શકીએ. પણ જો તમે વેપારી કોઈ જોતા હોય ને હીરા તમારે બનાવડાવવાના હોય અને રોકડા પૈસા દેવાના હોય તો તમે કોમેન્ટ કરજો, થાય એટલે હેલ્પ કરશું અને સેટિંગ પણ આપણે કરાવશું મિત્રો.
કારણ કે આમાં બધા માણસોને આપણે હું પણ ન ઓળખતો હોય, વીડિયો જોઈ અને માણસો આવ્યા હોય તો કોણ કેવું માણસ છે એ આપણને ખબર ન હોય અને હું બધાને ન ઓળખતો હોય મિત્રો. એ માટે તમે કોમેન્ટ કરીને કહેશો ને આ જગ્યાએ રૂબરૂ એકવાર મુલાકાત થઈ જાય, તમે કામ જોઈ લો, પછી મજૂરીની વાતચીત થઈ જાય અને એકાબીજાને સપોર્ટ મળે અને કામ પણ, કારણ કે ઘણાને બનાવવાના હોય છે અને ઘણાને બનાવડાવવાના પણ હોય છે. તો આવી રીતનું એકાબીજાને હેલ્પ મળે એ માટે પણ આજે વાત કરી છે કે થાય એટલું આપણે સેટિંગ કરશું ને કંઈક કરાવશું એમ. તો આઠ પેલનું કામ તમે જોયું અને તમારે હરેક વસ્તુ મિત્રો કોમેન્ટ કરવાની છે અને વોટ્સઅપમાં મેસેજ કરો તો એક જૂનો નંબર મેં ઘરનો મારો નંબર એ પણ મેં આપેલો છે, એની અંદર તમે વોટ્સઅપ મેસેજ કરી શકો. અને 8 વાગ્યા પછી મિત્રો હું મેસેજ ઘરે આવું ત્યારે જોઈ લઉં, બાકી આપણે કારખાને કામે વહી ગયા હોય તો આવીને પછી નિરાંતે હું હીરા જે માનો કે વીડિયો આપણે બધા જે તમે નાખ્યો છે ને જે મેસેજ કર્યો છે એ પણ હું જોઈ લઈશ મિત્રો. અને આપણા મિત્રો જૂના વીડિયો પણ બધા જોઈજો, સંપૂર્ણ એકદમ બધાને ઇઝી રીતે શીખવા મળે ને એવી જ રીતના આપણે વીડિયો બનાવ્યા છે. જે આપણે મિત્રો યુટ્યુબની અંદર ધરમશી ડાયમંડ ચેનલ રહી એની અંદર તમામ પ્રકારના આપણે વીડિયો નાખ્યા છે. અને ફેસબુકમાં જોતા હોય મિત્રો તો આપણી ચેનલને ફોલો કરજો, જે એની અંદર મિત્રો આ સંપૂર્ણ વીડિયો તમને હીરાના પણ હમણાં આપણે ફેસબુકમાં નવા નવા નાખવાનું ચાલુ કર્યું છે, પણ તમે જોતા હોય તો ફોલો કરજો, કારણ કે ઘણા બધા ફેસબુક વાપરતા હોય છે અને આપણે નકરા યુટ્યુબની અંદર જ વીડિયો આપણે નાખેલા છે મિત્રો. તો આવી રીતના કંઈક મિત્રો હીરા હતા. ફરી તરખુણિયા બનાવશું એટલે તમને દેખાડશું અને વાતચીત કરશું. ફરી મળીશું બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી અને ફરી મળશું નવા વીડિયો કે સાથ.